નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. Vadodara જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુરા ગામ પાસે નિરમા કેનલ પાસેની ખાનગી કંપનીમાં લાગી આગ. vadodara જિલ્લાના સાવલી તાલુકાની ઘટના. સાવલી તાલુકાના લામડાપુરા ગામ પાસે આવેલી નિરમા કેનલ પાસે ખાનગી કંપનીમાં લાગી આગ. પીઆઈ પોલી બેન્ચ નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં લાગી આગ. ભીષણ આગના કારણે અફરાતફરીનો માહોલ. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. આગ લાગવાનું કારણ અકબંધ. આગને પગલે ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. આગમાં કોઈ જાનહાનિ નથી થઈ.